તો રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આજ આવી ગઈ છે અત્યારમાં આપણે વાડીએ ને વાડીએ તો રોજ આવવાનું તો એ તમને ખબર છે. તો અત્યારમાં હજી હું વાડીએ પહોંચ્યો જ છું અને આ જો મારા ઉપર આવી રીતે રોપ કાપીને મૂક્યો, કાપીને વાવી છે. હું પાંદડા બહુ મોટા છે ને, આવી રીતે કાપી નાખ્યો એટલે ડુંગળી હટ ઊભી થાય. અને આ જો પાંદડાનો ઢગલો અને આ કાલના રોપ એમણે કાપ્યા વગરના. આ ગાંહડીઓ આટલી પડી છે રોપની, કાલે હું બીજી વાર લાવ્યો ને બાર ગાંહડી, એવડો રોપ છે. અને અહીં જો મારા ઉપર ખાતર છાંટે છે. અને કાલે હું એમ ગયા ને બપોરે રોપ ઉંબાળો, તે પછીના ચાર ચાર સોંપ્યા છે, એક બે ત્રણ ને ચાર ને આ થોડા થોડા વચ્ચે સોંપ્યા છે. તો હવે જોતા રહ્યો વિડીયો આગળ. હવે મળીએ આગળ. દાડિયા હજી આવ્યા નથી, દાડિયા આવવાનો ટાઈમ થઈ ગયો છે. અને હમણાં પછી મળીએ દાડિયા આવે ત્યારે, ત્યાં લઈ ગઈ આગળ વિડીયો જોતા રહીજો. અને મારે કાપવાના પાંદડા, તો આગળ હવે વિડીયો જોવો. દોસ્તો આવી ગયા છે દાડિયા અને સોંપવા માંડ્યા છે. અને માય મેં તે આમાં પાણી ચાલુ કરી દીધું છે અને તો દાડિયા આવી ગયા. કેટલા દાડિયા સોંપવા માંડ્યા છે અને આઠ દુ હોળ ને ચાર વીસ દાડિયા છે ને હું પાણી વાળવા માંડ્યો છું. લાઇટ આવી તાર ન દેખાડ્યો, આ બેસી ગયા છે જો. અને હું પાણી વાળું છું અને હમું કરું છું બધું. જો સોંપે છે દાડિયા અને એ પેલા ચારમાં પાણી જાય છે. તો એ જોવો આગળ વિડીયો. હવે મળીએ હમણાં આગળ. દસ દસ સાડા દસ વિડીયો ચાલુ કરીશ, ત્યાં લગી હવે નહીં કરું, તો આગળ જોતા રહીજો વિડીયો. તો ફાઇનલ દોસ્તો વાગી ગયો છે એક અને દાડિયા છૂટવાનો ટાઈમ થઈ ગયો છે, હવે ખાવા જઈએ. અને બીજા ચાર ચારા સૂપ દીધા, ઓલા ચાર પી ગયા હતા અને એક વાગી ગયો છે. મેં બીજી મોટર ચાલુ કરી દીધી. જો હું તમને દેખાડું આગળ, જુઓ તમે. અત્યારે હું માર્ગે છું. જો આ બધું સોંપી દીધું અને પાંચમા ચારામાં પાણી જાય, એક બે ત્રણ ચાર પી ગયા અને પાંચમા જાય છે અને ત્રણ રહ્યા, બીજા બે સોંપે છે. તો એ જોતા રહ્યો આગળ. હવે મળીએ સીધા ખાઈ પીને આવી ત્યારે, ત્યાં સુધી જોતા રહીજો. તો ફાઇનલ દોસ્તો ખાઈ પીને આવી ગયા છીએ પાછા વાડીએ. અને હું જઉં છું આમ રોપ ઉંબાળે છે અહીંયા, દાડિયા ઉંબાળે છે બે જણા, રોપ થોડો ઘટ્યો છે અંદર અને બીજા સોંપે છે. આમ મેં ઘણા જો લાઈનમાં સોંપે, થોડો બે ચારા થોડા થોડા રહ્યા છે અને ખાઈ પીને ચડી ગયા છે કામે. અને મોટર બંધ કરવાની છે, ચાર ચાર હતા એ પી ગયા છે, બે રહ્યા છે, એ હમણાં સોંપી રહ્યા ને પછી પી દઈ. તો જોતા રહ્યો વિડીયો આગળ. અને પછી એ સોંપી રહે પછી વીણવાની તુર. તો એ જોતા રહીજો વિડીયો આગળ. હવે મળીએ સીધા હમણાં ડુંગળી બુંગળી ઈવડી સોંપી રહે, હું પાણી ચાલુ કરું ને ત્યારે દેખાડી, ત્યાં લગી જોતા રહીજો આગળ વિડીયો. દોસ્તો કરી દીધી છે મોટર ચાલુ, તમે જુઓ બે ચાર સોંપતા હતા એ સોંપી દીધા છે દાડિયાએ. અને હવે દાડિયા જો અહીં કોઈ તુર વીણવા માંડ્યા છે, દેખાડું તમને જો અહીં વીણે. અને ફૂલનું ઝાડ જુઓ તમે, આવી રીતે વિડીયો લીધો કેવો આવે.
અને મેં તે વાંહે વાંહે તરત કરી દીધી મોટર ચાલુ. દાડિયા સોંપી રહ્યા એટલે તરત મોટર ચાલુ કરી દીધી પાણી, એટલે ડુંગળીને તરત પાણી જોયું. અને હું આ સાંયે ઊભો છું તો અને દાડિયા તુર વીણવા માંડ્યા, ડુંગળી સોંપી રહ્યા. તો એ જોતા રહીજો આગળ, પછી મળીશું સીધા આગળ આપણે સાંજે ઠેઠ સાંજકના મળીશું. દાડિયા છૂટવાનું ટાઈમ થાય ને ત્યારે ત્યાં લગી જોતા રહીજો video. ફાઇનલ દોસ્તો, વાગી ગયા છે સાડા પાંચ અને અંકર તો બધું પી દીધું છે, ધોરિયો બંધ છે અત્યારે. અને હું અહીં બેસી ગયો છું, તડકો સામો આવતો છે, આ બેસી ગયો છું. અને મારા હાથ જો તુર વીણતો હતો, દાડિયા વીણે અડધે પહોંચી ગયા છે. ઓલો બંબો રહ્યો ને અહીંયા દેખાય તમને, અહીંયા પણ દેખાય. વીણતા વીણતા પહોંચી ગયા છે ને છૂટવાનો એમ થઈ ગયો છે. આગેના છે ને એટલે સાડા પાંચે વિયા જાય છે, તો પછી કાંઈ આગળ છે નહીં. તો હવે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દીધી. ડુંગળી સોંપી રહ્યા, પી દીધી, મેં મોટર બંધ કરી દીધી અને તુર વીણે છે, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આગળ કાંઈ છે નહીં. તો હવે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં, તો બાય.